ગુજરાતી બાળ સાહિત્યમાં અનેક લેખકોએ પોતાનો ફાળો આપ્યો છે. એમાંના અમુક નામ એટલે ગીજુભાઈ બધેકા, હરિપ્રસાદ વ્યાસ, હંસાબેન મહેતા અને મારા પોતાના ફેવરેટ એવા જીવરામભાઈ જોશી. ગુજરાતી બાળ સાહિત્યમાં જીવરામ જોશીના અચીવમેન્ટ અને કોન્ટ્રીબ્યુશનની વાત માંડવા બેસીએ તો કદાચ એક કલાક પણ ઓછો પડે. જીવરામ જોશીએ અઢળક પુસ્તકો લખ્યા અને પોતાની કલ્પના શક્તિ વાપરી અને એમણે ઘણા સક્સેસફુલ પાત્રો પણ સર્જ્યા. Adukiyo Dadukiyo, Chhel Chhabo, છકો મકો, રંગલો અને એવા ઘણા. પણ એમાંનું એક પાત્ર એમને ખૂબ પ્રસિદ્ધિ અપાવી ગયું. જાણો છો કયું?
તમે આમને ઓળખો છો? અમે સિપાહી બચ્ચા. અમારું નામ સારી આલમમાં ગાજે છે.
તમારું નામ સારી આલમમાં ગાજે? ગપ્પા મત મારો મિયા.
ગપ્પા? અરે, પેલા જીવરામ કાકાને પૂછી જો.
કોણ જીવરામ કાકા?
કોઈ દિવસે ચોપડી વાંચ્યું હોય તો નહીં. અરે, જીવરામ જોશી, જેને અમારું નામ પાડ્યું છે. જાણો છો અમારું નામ?
શું નામ?
મારું નામ મિયાં ફુસકી, એ મારું નામ મિયાં ફુસકી. एक बंदूक का करूं धड़ाका, अरे एक बंदूक का करूं धड़ाका, हो जाए इसकी उसकी, મારું નામ મિયાં ફુસકી.
Miya Fuski અને એમના સાઇડકિક એવા તભા ભટ્ટના કેરેક્ટરને રચવા પાછળ પણ એક ઇન્ટરેસ્ટિંગ ઇન્સ્પિરેશન છે. જીવરામ જોશી પોતે એમની અર્લી લાઈફમાં કાશી શહેરમાં સંસ્કૃત અને ઇંગ્લિશ ભણતા. તેમના મહોલ્લામાં મંદિરની પાછળ એક નાના ઘરમાં અલી નામના મિયાભાઈ રહેતા. અલી મિયા ટાંગો ચલાવતા અને આખો દિવસ મસ્તી મજાક કરતા. દુબળા પાતળા, બકરા જેવી દાઢી રાખતા અલી મિયા લેંઘો અને બંડીનો પોશાક પહેરતા અને માથે એક ટોપી પણ રાખતા. આ અલી મિયાને જોઈને જીવરામ જોશીને એમનું લેજેન્ડરી મિયા ફુસ્કીનું પાત્ર ઘડવાની પ્રેરણા મળી હતી. 1945માં જીવરામ જોશીએ મિયા ફુસ્કીની વાર્તાઓ લખવાનું ચાલુ કર્યું, તે બે ત્રણ પેઢી સુધી ચાલ્યું. એમણે મિયા ફુસ્કી અને તભા ભટ્ટની લગભગ 30 વાર્તાઓ લખી નાખી. 1978માં મિયા ફુસ્કીના એડવેન્ચર પરથી એક ગુજરાતી ફિલ્મ બની હતી. નામ હતું Miya Fuski 007.
તમને લોકોને કોઈ ઓળખે છે?
પૂછે છે, ઓળખે છે. અરે, ગુજરાતનું બચ્ચું બચ્ચું ઓળખે છે.
હું બચ્ચાની વાત નથી કરતો.
તો કોની વાત કરો છો?
કોઈ મોટી ઉંમરના વ્યક્તિની વાત કરું છું. કોઈ વ્યક્તિ તમને ઓળખે છે?
આખો ગામ અમને ઓળખે છે.
ડોરેમોન અને નોબિતા જોતી જનરેશનને મિયાં ફુસ્કી અને તભા ભટ્ટની ખબર તો ન જ હોય, પણ એક સમયે ગુજરાતી બાળ માનસને ઘડવાનું કામ જીવરામ જોશીએ બખૂબી કર્યું હતું. લગભગ 2થી 3 પેઢીને પોતાની અદ્ભુત વાર્તાઓના પ્રેમમાં જકડી રાખનાર એવા જીવરામ જોશી અને એમના અમર પાત્રો મિયાં ફુસ્કી અને તભા ભટ્ટને મનને ઝરૂખેથી સાહેબજી સલામ.
બોલો, what for? Miya Fuski! What for? Miya Fuski!
अरे एक बंदूक का करूं धड़ाका, हो जाए इसकी उसकी, મારું નામ મિયાં ફુસકી.